તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો. આપણે તો સવારમાં ઉઠીને આવી ગયા એક નવા બ્લોકમાં. આપણે તો બ્લોકમાં આવી ગયા ને આપણે તો ધોઈ નાખી ગાડી. તો આવો અમારે સાથ. આપણે આ હોન્ડા ધોઈ બોઈ અને કરી દીધી કમ્પ્લીટ. આમાંથી નીકળ્યો તો બહુ જ હોન્ડામાંથી ગારો. ધોઈ વિસરી હાબુ ફીણાવાળું પાણી કાઢીને હવે આપણા ઘર આવી ગઈ છે એક બીજી હોન્ડા. આમાં પહેલાં સાંધવાનું છે આપણે પંચર ને પછી આ ગાડી ધોવાની છે આપણે, હાબુ ડેટ ફીના બીના મારીને કમ્પ્લીટ કરવાની. તો બને રહેના અમારે સાથ વીડિયો. આપણે પાણીનું લોયું અને બેસવાનો પાટલો ને અહીંયા લઈ લીધી આપણે ચોકડી. હવે આપણે સાંધવાનું છે આમાં પંચર ને આપણે આવી ગયા હથિયાર, બે હથિયાર હાંધી વ્હીલ બિલ ખોલીને પછી આપણે કરવાનું છે પંચર. ફાઇનલી આપણે આમાં પંચર હાંધી કમ્પ્લીટ કરી નાખ્યું. હવે આપણે માર્યો આમાં પાણીનો ફુવારો. પાણીનો ફુવારો મારીને હવે આપણે મારો ને હાબુ ફીણાવાળું પોતું અને આમાંથી નીકળ્યો તો નીચે બહુ જનો ગારો. આ છે આ ગાડીનો ગારો. આટલો ગારો હતો કે ફુવારો માટે 10 મિનિટ થઈ હતી, આપણે 10 મિનિટ લાગી હતી. હવે આપણે હાબુ ફીણાવાળી ડોલ ભરાઈ ગઈ છે, તો આપણે ગહી ગહી ગહીને અને આપણે મારવાનું છે આમાં હાબુ ફીણાવાળું પાણી. તો આપણે આ સ્કૂટીનું ખોલી નાખ્યું હતું વ્હીલ. આ અહીંયા પડ્યું વ્હીલ. હવે આપણે આની અંદર નાખવાનું છે આપણે આ સ્કૂટીનું ટીપ. અહીંયા ચાર બોલ પડ્યા, માં આપણું પડ્યું પાનું. પાનું બાનું કરી આપણે વ્હીલ બિલ ખોલીને હવે આની અંદર આપણે નાખવાનું છે ટીપ. તો હાલો મિત્રો, બને રહેના હમારે સાથ વીડિયો में. ફાઇનલી મિત્રો, આપણે આમાં મારી દીધો તેલનો ફુવારો. તેલનો ફુવારો મારીને આપણે થઈ ગઈ હોન્ડા કમ્પ્લીટ. જોઈ લ્યો, આ હોન્ડા આપણે લાલ હતી ને કરી નાખી ધોરી હોન્ડા. આમાંથી ધોઈ બોઈ ઓઇલ બોઇલનો ફુવારો મારીને થઈ ગઈ કમ્પ્લીટ. અહીંયા આપણી હતી સ્કૂટી. સ્કૂટીમાં બદલાવી નાખ્યું ટીપ. ટીપ બદલાવીને સ્કૂટીનું ટાયર થઈ ગયું ફિટ. આ મિત્ર, સ્કૂટીનું ટાયર થઈ ગયું ફિટ. તો બને રહેના હમારે સાથ વીડિયો में. મિત્રો, આપણા આગળ આવી ગઈ પાછી એક હોન્ડા. તો આ આપણે ધોઈ બોઈને આને કરવાની છે આપણે કમ્પ્લીટ. આ પહેરી આપણા આગળ honda, હીરો હોન્ડા. આ હે સિલ્વર કલરની આપણી હોન્ડા. હોન્ડા આ છે અત્યારે પીરી પીરી હોન્ડા ભરી છે ને હવે આપણે ધોઈ ધોઈ અને કરવાની છે સફેદ હોન્ડા. તો આવો હમારે સાથ વીડિયો में. ફાઇનલી મિત્રો, આપણે મારી દીધો સાદો પાણીનો ફુવારો. પાણીનો ફુવારો મારીને મારીને આમાં કાંઈક તો ધોરી થઈ. હવે આપણે ગહી ગહીને મારવાનું હાબુ ફીણાવાળું પોતું. એટલી બધી ધોરી થઈ, નીચે પડ્યો એટલો બધો ગારો. ગારો બારો કાઢીને હવે આપણે હાબુ ફીણાવાળું મારવાનું છે પોતું. પોતું બોતું મારીને કરી નાખવાની છે કમ્પ્લીટ. તો મિત્રો, બને રહેના વીડિયો में હમારે સાથ. મિત્રો, આ હીરો આપણે કરી નાખી છે જ કમ્પ્લીટ. આમાં હાબુ ફીણાવાળું પોતું મારી મારીને થઈ ગઈ કમ્પ્લીટ. આપણે આમાં ઓઇલ બોઇલ કંઈ મારવાનું છે નહીં આ હીરોમાં. આ કેવી હતી? પીરી હતી ને થઈ ગઈ વ્હાઈટ. તો તમારા ભાઈએ ગહી ગહીને કરી નાખી આખી આખી હોન્ડા કમ્પ્લીટ. જોઈ લ્યો આ હોન્ડા. ફાઇનલી મિત્રો, આપણા આગળ આવી ગઈ છે હોન્ડા ડિલક્સ ધોવા. આપણે ધોઈ બોઈ અને આને કરવાની છે કમ્પ્લીટ. આમાં બહુ જ નો છે ગારો, તો આપણે આને કરવાની છે કારી ગાડી. હવે આ જોઈ લ્યો, આમાં કેટલો બધો ગારો છે ગાડીમાં, હોન્ડા ડિલક્સમાં. તો ફાઇનલી આપણે હવે હાબુ ફીણાવાળી ડોલ કમ્પ્લીટ થઈ ગઈ છે. અહીંયા નાખ્યું શેમ્પૂ. શેમ્પૂ બેમ્પૂ નાખીને પછી આપણે મારો ને હાબુ ફીણાવાળું પોતું. આપણે મારી દીધો પાણીનો ફુવારો. હોન્ડા હોન્ડામાં પાણીનો ફુવારો મારી થઈ ગયો. પાણીનો ફુવારો મારી નીચેથી નીકળ્યો એટલો બધો ગારો. તો આ મિત્ર છે એચએફ ડિલેક્સની હોન્ડા. આપણે ભરાઈ ગઈ હાબુ ફીણાવાળી ડોલ. હવે આપણે ગહી ગહીને આમાં મારવાનું છે પોતું, તો કાંઈક થઈ જાય આ ઉજરી કારામાંથી. ફાઇનલી આપણે પાણી બાણીનો ફુવારો મારીને કરી દીધી હોન્ડા કમ્પ્લીટ. કમ્પ્લીટ થઈને હવે આપણે હુકવવાની છે તરકે. અને અહીંયા બાજુમાં આપણો ભાઈ ઊભો, જો દેખો, મોબાઈલની દુકાને કાંઈક ખરીદી કરે છે અહીંયાથી. આપણે આમાં મારવાનું છે ઓઇલ. કમ્પ્લીટ કરીને રાખી દીધી છે તરકે. ફાઇનલી મિત્રો, આપણે એચએફ ડિલેક્સમાં તેલનો ફુવારો મારી દીધો છે. આ જો આપણી એચએફ ડિલેક્સ કેવી લાગે, કમેન્ટ में જરૂર लिખના. આમાંથી નીકળ્યો તો બહુ જનો ગારો, આ તરીએ પહેરો ગારો થઈ ભાઈ અને કરી નાખી છે કમ્પ્લીટ આપણી એચએફ ડિલેક્સ. હવે આ ભાઈ લઈ જશે એની ગાડી એચએફ ડિલેક્સની. અગર તમને વીડિયો પસંદ આવ્યો, લાइक, कमेंट, शेयर, सब्सक्राइब करना बिल्कुल ना भूलें। मेरी इंस्टा आईडी डिस्क्रिप्शन में आई, लाइक, कमेंट, शेयर करना। तुम्हारा भाई को थोड़ा सपोर्ट करो। मिलते हैं, बाय बाय।